દેવું અને રોકડ સંકટ સામે ઝઝૂમી રહેલા વોડાફોન આઈડિયાએ મોટો નિર્ણય લીધો છે અને નોકિયા, એરિક્સન અને સેમસંગ જેવી મોટી કંપનીઓ સાથે ત્રણ પોઈન્ટ છ અરબ ડોલરનો મોટો સોદો કર્યો છે. આ ડીલ હેઠળ આ કંપનીઓ આગામી ત્રણ વર્ષ માટે વીઆઈને નેટવર્ક સાધનો સપ્લાય કરશે. ટેલિકોમ સેક્ટરમાં આ મોટા સોદા હેઠળ વીઆઈ તેના ફોરજી અને ફાઇવજી નેટવર્કને ઝડપથી વિસ્તારશે. તો કંપનીના જણાવ્યા અનુસાર આ તેમના છ પોઈન્ટ છ અરબ ડોલરના કેપેક્સ પ્લાનનો પ્રથમ ભાગ છે. તેઓ ફોરજી નેટવર્કને એકસો ત્રણ કરોડ લોકોથી એકસો વીસ કરોડ લોકો સુધી જલ્દીથી વધારવા માંગે છે. આ સાથે ફાઇવજી નેટવર્કનો પણ ઝડપથી વિસ્તરણ કરવામાં આવશે. તો ઉલ્લેખનીય છે કે ટેલિકોમ કંપનીઓ વોડાફોન આઈડિયા અને ઇન્ડસ ટાવર્સને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો હતો. સુપ્રીમ કોર્ટે આ કંપનીઓના એજીઆર લેણા પર કોર્ટના જૂના આદેશની સમીક્ષાની માંગ કરતી ક્યુરેટિવ પિટિશનને ફગાવી દીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.